Karjan નગરપાલિકાના જલારામનગર વિસ્તારમાં ડોર ટુ ડોર કચરા ઉપાડવાની અનિયમિતતાને લઈ સ્થાનિકોમાં ભારે રોષ. ભારત સરકાર દ્વારા swach bharat અભિયાન અંતર્ગત દેશભરમાં સ્વચ્છતા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. આ ઉપરાંત વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેથી શહેરો અને ગામડાઓ સ્વચ્છ અને સુંદર બને. આ ઝુંબેશના ભાગરૂપે કરજણ નગરપાલિકા દ્વારા નગરમાં ડોર ટુ ડોર કચરો ઉપાડવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ સેવા માટે પાલિકા નાગરિકો પાસેથી નોંધપાત્ર વેરો પણ વસૂલે છે. પાલિકાએ કચરા ઉપાડ માટે ઇજારદારને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપ્યો હોવા છતાં કચરો ઉપાડવાની પ્રક્રિયામાં ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. ખાસ કરીને જલારામનગર વિસ્તારમાં આવેલી અનેક સોસાયટીઓમાં છેલ્લા દસ પંદર દિવસથી કચરો ઉપાડવાળાનો ટેમ્પો અનિયમિત રીતે આવી રહ્યો છે. આના કારણે સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
અમારી સોસાયટી જલારામ નગર મદની પાર્ક સોસાયટી છે. અહીંયા દસ પંદર દિવસથી કચરાવાળા કોઈ આવતા નથી.
ચાર દિવસ
અમે કેટલી વખત કહીએ છીએ તો બી કંઈ કોઈ ધ્યાન આપતું નથી. કોર્પોરેટરને કહીએ પણ અમારે કચરો કંઈ નાખવાનો? બહાર ગુજરાતી સ્કૂલ છે, ત્યાં કચરો નખાય અમારાથી? એટલે અમે વિચારીને કહીએ કે હવે કંઈ અમારા માટે કંઈ બી સેવા કરો ને કચરાવાળાને મોકલો.
શું નામ તમારું?
મારું વહીદા સોલંકી.
ચૂંટણી પછી રેગ્યુલર આવશે, પણ ચૂંટણી પછી બી કચરાવાળો કોઈ આવતો નથી. બહુ ચાર દિવસમાં એક વખત આવે છે.
શું છે પ્રોબ્લેમ, શું થાય છે?
તો કચરો કચરો કઈ નાખવાનો? આખી ડોલ ભરેલી હોય છે. રાતે બી બિલ્લી ને કૂતરા હેરાન કરે છે બહુ જ.
શું નામ તમારું?
સબાના મહેમાન.
ટેમ્પોની અનિયમિતતાને લઈ ઘરનો ભીનો અને સૂકો કચરો ક્યાં નાખવો તે નાગરિકો માટે મોટો પ્રશ્ન બની ગયો છે. ના છૂટકે ઘણા લોકો ખુલ્લામાં કચરો નાખવા મજબૂર બન્યા છે, જેના કારણે વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. ખુલ્લામાં પડેલા કચરામાંથી માખીઓ અને મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે, જેના કારણે રહીશોને બીમારીઓનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક રહીશોની માંગ છે કે નગરપાલિકા અને ઇજારદાર દ્વારા કચરો ઉપાડવાની પ્રક્રિયાને નિયમિત અને વ્યવસ્થિત કરવામાં આવે, જેથી જલારામનગર સહિત સમગ્ર કરજણ શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે. નાગરિકો એવી પણ રજૂઆત કરી રહ્યા છે કે જો સમયસર પગલાં નહીં લેવાય તો આ મુદ્દો વધુ ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે. સમસ્યા છે આ?
કચરો લેવા જ નથી આવતા તઈ.
કેટલા દિવસથી?
આવા પરમ દિવસે આવ્યા હતા ખાલી.
કેટલા, એટલે રેગ્યુલર નહીં આવતા?
ના, રેગ્યુલર આવતા જ નહીં ને. અમારે બહાર નાખવા જવું પડે.
શું નામ તમારું?
નસીમબેન.
સાહેબ, અહીંયા આપણે આપણે કરજણની અંદર આપણે સામગ્રી આપે છે કચરાની. હરેક જગ્યા કચરાનું પ્રોબ્લેમ નથી થતો. અહીંયા હર મહિનામાં, મહિના બે મહિનામાં તકલીફ આવે છે કચરાની. આપણે કચરાવાળા આવતા નથી તો લેડીસો કચરો કઈ નાખે? કચરો જ્યાં ત્યાં નાખે તો ગંદકી ફેલાય, રોગચાળો થાય. એના માટે અમે આ વસ્તુ તમને પ્રોગ્રામમાં લઈએ છીએ કે
કેટલા દિવસથી આ સમસ્યા છે કચરાની?
આ કચરાની લગભગ પંદર વીસ દિવસની પ્રોબ્લેમ છે.
લેવા જ નથી આવતા કોઈ?
લેવા જ કોઈ નથી આવતો અહીંયા.
શું નામ તમારું?
ઇસ્માઇલ સૈયદ.